જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જીવદયા પ્રવૃત્તિ અંતર્ગત પક્ષીઓ માટે પાણીના કુંડા, પક્ષી ઘરો અને ચણનું વિતરણ કરાયું. શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક પાવન અવસરે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા જીવદયા સેવા રૂપે એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. અસહ્ય ગરમીના કારણે રોજે રોજ તીવ્ર બની રહેલા તાપમાન વચ્ચે પક્ષીઓ માટે જીવન રક્ષક સાબિત થાય તે માટે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ, જવાહર રોડ, સુરેન્દ્રનગર ખાતે પાણીના કુંડા, ચકલી ઘર અને ચણનું નિઃશુલ્ક વિતરણ કરાયું. સેવા કાર્યક્રમ અંતર્ગત પાંચસો પાણીના કુંડા, ત્રણસો પક્ષી ઘરો અને સાતસો પેકેટ જાર વિતરણ કરવામાં આવ્યા. સમગ્ર આયોજન દરમિયાન સિલ્વર ગ્રુપના પ્રમુખ શ્રી કૃણાલભાઈ બાવીસી તથા તેમના કારોબારી ટીમ કાર્યક્ષેત્રે સક્રિય રીતે ઉપસ્થિત રહી લોકોમાં આ સભ્યતાપૂર્ણ કાર્ય માટે જાગૃતિ ફેલાવી હતી. જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર ગ્રુપના જીવન મૂલ્ય જીવ માત્ર પ્રત્યે કરુણાના અનુસંધાનમાં સતત આવા સેવા કાર્યોને પ્રોત્સાહન આપે છે. લકુમ હિંમત સાથે લકુમ દીપક, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, દીવ MIRROR NEWS.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.